નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujaratni Lok-Katha YouTube ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે તુલસી વિવાહની પૌરાણિક કથા વિશે. તો કેવી રીતે થયા તુલસી અને વિષ્ણુ ભગવાનના લગ્ન? તો આ વિવાહ દર વર્ષે કારતક માસના સુદ પક્ષની અગિયારસે તુલસી વિવાહનો પર્વ ઉજવાય છે અને આ અગિયારસના દિવસે ધૂમધામથી તુલસીનો વિવાહ ભગવાનના શાલિગ્રામ સાથે કરવામાં આવે છે. દેવ ઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપનો વિવાહ તુલસી સાથે કરવામાં આવે છે. પરંતુ શું તમે લોકો જાણો છો કે એક પત્ની લક્ષ્મીજી હોવા છતાં આખરે કઈ પરિસ્થિતિઓમાં ભગવાન વિષ્ણુને તુલસી સાથે લગ્ન કરવા પડ્યા હતા? તો આવો આપણે જાણીએ આજે આ પૌરાણિક કથા વિશે. તો પૌરાણિક કથાઓ અનુસાર એક જલંધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત, પરમ ઉપાસક હતી. વૃંદાની ભક્તિ અને સતીત્વના બળ પર જલંધર અજેય બની ગયો હતો. બધા દેવતા બધા દેવતા તેનાથી કંટાળી ચૂક્યા હતા. એકવાર તેણે પાર્વતી માતા પર કુદૃષ્ટિ નાખી તો ત્રિદેવોએ તેના વધની યોજના બનાવી હતી. ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું, જેમાં તેઓ હારી ગયા હતા. બધા દેવતા દુઃખી થઈને ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચ્યા. વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનું રૂપ ધારણ કરી લીધું. ત્યારબાદ તેમણે વૃંદાની સતીત્વને ભંગ કરી નાખ્યું હતું. તો જલંધરની શક્તિને ધીરે ધીરે ક્ષીણ થવા લાગી અને તે દેવતાઓના સાથેના યુદ્ધમાં મરણ પામ્યો હતો. ત્યાં સુધી વૃંદા વિષ્ણુ ભગવાનના છલને, કપટને સમજી ચૂકી હતી. પતિના મોતથી ભારે દુઃખી થઈ વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ દીધો હતો. જો કે દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મીની હાલત જોઈને વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લીધો હતો. પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કર્યાનું પ્રાયશ્ચિત કરવા માંગતા હતા. તેમણે વૃંદાને શ્રાપને જીવિત રાખવા માટે વૃંદાના શ્રાપને જીવિત રાખવા માટે પોતાની જાતને એક શાલિગ્રામ સ્વરૂપમાં પ્રકટ કર્યો, જે આજે શાલિગ્રામ કહેવાયું. દુઃખી વૃંદા પોતાના પતિ જલંધરની સાથે જ સતી થઈ ગઈ. વૃંદાની રાખથી તુલસીનો છોડ ઉત્પન્ન થયો. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપી વિષ્ણુ ભગવાનનો વિવાહ ઉત્પન્ન થયેલા તુલસીના છોડ સાથે, એટલે કે તુલસી સાથે કરાવ્યો. તેને આજે આપણે દેવ ઉઠી અગિયારસ કહેવાય છે. ભગવાન વિષ્ણુને વૃંદ ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રકટ થશો, જેનું નામ હશે તુલસી. તમે મને લક્ષ્મી કરતા પણ વધારે પ્રિય હશો. તમારું સ્થાન મારા માથા પર રહેશે. આટલું જ નહીં, હું તમારી વગર કોઈ જ પ્રકારનું ભોજન પણ નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજાના પ્રસાદમાં તુલસી હોવાની તુલસી હોવા અનિવાર્ય છે. આ રીતે પૌરાણિક કથા અનુસાર તુલસી અને વિવાહનો તુલસી અને ભગવાન વિષ્ણુનો વિવાહ થયો હતો શાલિગ્રામ અને તુલસી સાથે. તો આ હતી પૌરાણિક કથા તુલસી વિવાહની. જો દર્શક મિત્રો, જો તુલસી વિવાહની કથા તમને ગમી હોય તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર તમારો.